એક નિર્ણય જે જીવન બદલી શકે. એક નાના ગામમાં વિજય નામનો યુવાન રહેતો. સામાન્ય મધ્યમવર્ગીય પરિવારમાંથી હતો. ઘરના સંજોગો કઠણ, પણ સપનાઓ ઊંચા હતા. બધાને ખબર હતી કે વિજયમાં ટેલેન્ટ છે, પણ કોઈને આશા નહોતી કે એ ક્યારેક જીવનમાં કંઈક મોટું કરશે. એક દિવસ એના પિતાને હાર્ટ એટેક આવે છે. ઘરનો સહારો વિજય બને છે. તેણે સ્કૂલ છોડી નોકરી શોધવાની કોશિશ શરૂ કરી. લાઈફ દુઃખદ હતી. તે ચિંતામાં હતો. સપનાને છોડીને જવાબદારી નિભાવવી કે કોઈક રસ્તો શોધવો. એના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવે છે જ્યારે એ એક જૂના મિત્રને મળે છે, જે હવે મોટા ઉદ્યોગપતિ બન્યો છે. એ મિત્ર વિજયને પૂછે છે, "તું હજી પણ સપનાનું પીછું કરવાનું બંધ કર્યું છે?" એનો જવાબ વિજયના દિલમાં ઘૂસી જાય છે. એ દિવસે રાત્રે વિજય આખી રાત વિચારે છે. બીજા દિવસે નક્કી કરે છે કે દિવસમાં નોકરી કરશે અને રાત્રે ભણશે. એ આખો દિવસ એના સપનાના માટે એક્ટિવ હોય છે. દિવસો મહિનાઓમાં અને મહિનાઓ વર્ષોમાં ફેરવાય છે. 5 વર્ષ પછી વિજય એક સફળ મોટિવેશનલ સ્પીકર બને છે. હવે એ લોકોને એ જ કહે છે, તમારું સપનું કેટલી પણ વાર સ્લો થાય, બસ રોકવું નહીં. કેમ કે અંતે એક નિર્ણય લીધો કે હું નહીં હારું, એ જ જીવન બદલાવી શકે છે. તમારો એક નિર્ણય તમારા આખા ભવિષ્યને નક્કી કરે છે.
જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.